સગન દે.
બોલો ભુરાદી.
તમે લાખો પૂરો ટાઢ કેવી વાયરી છે.
ઓવે, એટલે મારી ટાઈટ પડે છે હમણાં ખૂબ હો.
હમણાં કેવી પડા ટાઢ મારી બેટી.
એટલે શું કહી એમ છે.
તમે કેટલા શેક ને?
એ ઘણા તો પડ્યા છે.
એમ ને?
પડ્યા છે હા.
પડ્યા છે. એમ તમે વહેલો આવ્યો તો લાખવા પૂરું કીધું સગન દે આવે છે ને પર્સ કરવા.
હોવે.
ત્યાંમાં વહેલો લાખવા આવ્યો તો.
એટલે સારું કઈ લાયા રે એટલે.
અને આ ને પાણી ના વળાય ને ફૂકીને પૈસા બો.
એટલે શું ચારામાં ને ચારામાં હુકાઈ જાય એમ હા.
હે.
હા.
દવરાય ને મો તો જોઈને આવવાનું આવી ટાઢને દવરાતો છે.
એટલે આવા ટાઈટ ના વળે ને પાણી.
અને રાતે ચી ઉડીને પેઈને હુઈ રહ્યા તમે પૂરો ટવકો પાડ્યો તો રાજાઈ નહીં.
એટલે રાજી તો ઓયડીને પેસી ગયો તો ખૂબ ટાઢ વાતી હતી.
હે, સગન દે પૂરો શું આમ કરો?
એટલે લાખા હારા થોડું ઘણો.
હે.
આ ચિયો આવે હરો હરખો.
લે લે.
અલ્યા.
હરખા.
હે હરખા.
હવે તાપ કર્યો છે.
હા, તારે બેસ બેસ, તાપ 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 પૂરા તાપ.
બેસ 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 હમણાં બેસ.
ઓહ, આ બંકા તાપતા હશે વળી.
વાહ.
તમને ચા ટાઢવાય છે?
અરે પાવડો જો તારી.
પાણી વાળવા જાવું છે.
એ પૈસા શું જૂઠું બોલે? આ પાણી વાળો રાતો છે તું.
એટલે પાણી વાળા દોરો થાય, કેનાલ ચાલુ શી છે તે મોટર ચાલુ કરી પડી.
હા.
હવે તાપ ને બંકા ને બંકા હુકાઈ જશે.
આ બંકા ના તાપે એવો એટલે કાંબળી આલું લ્યો. ઓઢો તમે.
એટલે પૈસા રાશી સાનું માનું.
એટલે રહેવા છે ને ભાઈ.
એટલે ઓઢો મને ઢાઢચા વાય છે.
ઓહો હો, મારો પાવર પાવર કરે. ઓ શરીરમાં કઈ છે ને મારો બેટો આમ તો પાવર કરે.
બંકન વાય છે ઢાઢ.
આ બંકા ને બંકા હમણાં હુકાઈ જવાના.
આ હું કઈ જવા નામ નામ.
એટલે ફુગાઈ બીર હામ આ તો તાપ લાગે રો.
સગર હાલ દે બ્રી કાબે હાલ બ્રી.
એટલે ભાઈ તારી કામળી આલે.
હે.
ના ના, ઓઢતું તો ઢાઢવાતી હોય
એટલે એટલે હમણાં હુકાઈ દઈશ બોડા.
તો પણ ચા ઢાઢવાય છે?
અને હા ભાઈ, મારી વાત હા ભાઈ, આઈડમ તો તાર ઠાર પડે ને હોટીને થાય હોટીને પૈસા.
હા,
ઓય.
હે, એમ.
ઠાર શું આપણે નડે? પાણી વાળું છે આપણે, પાણી ઊભું જ રહેવાનું છે.
આપણો ને માને ને.
વાત કરો તો ભૂરા યારી.
પાણી વાળવાનું છે જઈને ટાઢું પાણી છે એને મજા આવે છે. અત્યારે છે ને ટાઢું.
એટલે હુકી જા તો પૈસા આપણે રહેવા જો.
ચારામાં ને ચારામાં પડ્યા છે ભાઈ તો હમણાં.
હે, આપણે માન છે ને આપણો હવે એકનો બે ને થયા વળી મારો બેટો.
ના, આપણી વાત તો ના
જો
હે
માને.
તમે ના વાળો પાણી, અમે તો રાચી વાળો એવા છે પાણી.
હે, તો એકલા કેમ આયા? ડોશીને બે ના તો ડોશી ક્યાં મેલી? મહાણ ઘી પીરી કેમ?
ડોશી તો પિયર જી છે.
ડોશી ભેળ લાવી હતી ને ભોડું.
ઓહો. હે,
ડોશી તો હતી પિયર.
પિયર લાવી એમ.
હવ આપણે એકલા વજ્યા છે.
તમે
હા બેહો ઘડીક તો બેહો, ઘડીક તો બેહો,
હેડો બેહો, વાત કરો હેડો.
ઘડીક બેહો. લાઈટ આવી છે
ઘડીક પરસ કરા. ઓય બોર હે, ઓલા મોટર ચાલુ કરી છે, બોર તો બગડ્યો છે હમણાં થોડો.
એવું એમ?
હો
જો પાણી રાશે તો થોડુંક બેહો ને ભોડું.
હેડો તો બેહો ઘડીક.
અને ઓલા નેસાડા ક્ષેત્રમાં એટલે કોસાડા.
નેસાડું રહ્યું અહીંયા આઈડમ.
ઓહો હો, અને તો બાવળિયા છે ઠરવાના બેટા મારા હમણે.
હમણાં
અલ્યા જો
ના ભાઈ ડાયડે લ્યા.
હે,
હમણાં હુકાઈ જવાના બંકા બેન બંકા.
આ તો ઉકળી જવાના હમણાં પાદરા જ.
ઓય.
ચા આપણે ફૂટે છે ફૂકા ફૂકા સાહેબ.
હે, વાહ,
હા, તમને તો ના અવાય, આ તો બંકા ખરા ને.
હા બંકા
ઓહો, પાવરમાં છે પાવરમાં.
ઓવે.
વગર ગોદડે ઓઢ્યા બારી પડ્યા હોય.
એમ.
આ તો પુરાની હમણાં ખેતરમાં રાખે ખબર પડશે.
ઈ ક્યાં ખબર છે હતી?
ઓય.
હે
ચા એમ તો હેડ્યા જાય છે, પાણી અમે વાળવાનું છે આશી રાજા તો.
પુરાની આંધળાઈ થઈ ગયા છે હવે તો.
હે, મારા હરણા ઓછા છે ને?
હા.
થઈ જાય લાગે.
તમને ટાઈટ વાતી હોય તો એવો જ લેવા આવ તો મારા ક્ષેત્રમાં.
અમને તો ઢાઢી ખૂબ ભાઈ.
તો લઈ જા તો પછી આ જણા.
હરણા પડ્યા છે.
હવે હશે ચાલ વાડ એમ પડ્યા હશે.
તો આટલા બાળ ને હમણાં તમારે ચીડચીડી આવે લેવા પાસે ઘડીક ચીડ.
હા.
હવે લઈ જા તો તમે તાર ઘણાય.
તમને જોતા આવે ચીડ ઢાઢવાય.
ઓય.
હે, એમ
ના, અમને તો ચા વાય.
કેવી ઢાઢ નહીં વાત હમણે.
હમણાં ખબર હતી. હે
ઓય.
ના ના, હરદા હું તો મારે લાઈટ આવી રહી છે, પણ ચાલુ થઈ ગઈ છે.
એટલે બેહો ઘડીક ભોડું.
હે,
ના બેહો હવે. ઓલે હૈડ છે પરું બધું ધોરા છે ને ચાય પાણી રાતા હશે.
લાઈટ આવી ગઈ. હે,
એવું છે એમ?
હવે લે આ કાંબળો ઓઠો, ટાઈટ વાતી ઓઠો.
ના ના, લઈ જાઓ કે તમે ઢાઢી મરશો.
એટલે આ રાખો રાખો પૈસા રાખો રાખો.
ઓઠો તમે તાર. ના મારે નહીં. લે આ બહાર છે, લે હળગાવો બેઠા બેઠા
એટલે રાખો કે
આ લે લે, ચમ આમ કર્યું આણે?
હળગાવો તમે તાર તાપો.
આ મારો બેટો નહીં માને બરોબર.
એટલે હરખા લઈ જાય ને કે ફૂકાઈ દે.
હે, મેલથી હમણાં ખબર પડશે બેટા મારા દાવાજી.
ના ના,
આપણે કામ આવશે પૂરા પુરાવી.
હે હે, તમારે નથી ઓઢો ભરીને પૈસા.
હે ઓય ના, આપણું કામ થઈ ગયું.
હે, ઘણા પડ્યા, એક પડ્યો, એક પડ્યો હતી.
એટલે ઓય
હે પટલી.
બંકા ને બંકા કાબડે સાબડે લાશીને દાદરે આપણે કામ થઈ ગયું.
હે, આપણે ના રોધડો તો પોઈ મોડા સુધી ભરવાની તો છે જ.
હા હા, આપણે તો ભરવાની છે જ.
પટલી આ પોતે ક્ષેત્રમાં હાથાણા પોતે કીધું છે ને, પાછા જાઉં લેવા હો.
ઓય આટો મારતા હોય ચેવો બંકો પાણી વાળા.
હા, પાછા દઈ આવો.
હા.
લ્યા, મારો બેટો પાણી ક્યાં છે? એ તો બતાવી લાય નથી, યકાશો છે બતી લાવી નથી પાણી. લ્યા ઈ આવે એટલે રેડી આવે છે. અને ઓલા બે વાતો ક્યાં કરતા હતા? ટાઈટ વાય કેમ ટાઈટ વાત ઈ છે. આ પણ ટાઈટ ના વાય, ટાઈટ વાત ઈ છે. હવે ટાઈટ આ પણ ના વાય. એટલે પણ આ આઈડન કે આમ રહે છે આમ આઈડો પણ લોહી પી ગયો છે. એ ચાલ તૂટી ના જાય બસ. બરાબર બે ચાર આમ કરું કરું બદલાઈને મેળો તો એટલે યકાશ જ ના રે. બસ સા પીતા હોય બે ચાર. હવે હમણાં બહાર ખુલ્લે આમ થોડોક ખરો. ઓલા કહેતા હતા ઠાર પડે આઈડમ, ક્યાં ઠાર પડ્યો છે? ક્યાં દેખાતો જ નહીં ઠાર. ઠાર ક્યાં દેખાય છે આપણને? પાણી તો બે ચાર તૂટતા હોય. આપણે તો રમવું છે એટલું વાત છે, રમવાની મજા આવી રહી છે. બસ બસ.
હે ભૂરારી,
બોલો સગનજી.
હવે અમે હાથડા થઈ રહ્યા છે.
હેંધણા થઈ રહ્યા છે પણ હે ઓલો કીન જો છે લેવા જાવું છે ને આપણે.
હા હા, અમે હરખો કીન જશે ને પાણી વાળવા.
મારે ડોશી બોલશે ને.
ડોશી ક્યાં છે પોતાને?
હે,
ડોશી પિયર રાતી રહી.
પછી આઈને વળી બોલે તો મારી બેટી, પણ એ તો નહીં બોલે ચમ.
એ તો પછી હરખોની ડોશી જાણે.
હે, શોખ વળતા હોય હેડ આપણે ઓલી હેડ હેડ.
આપણે લઈને આવતા રહે ને. હા,
હે હેડો,
આપણે ના હેડો.
આ નક્કી હવે ઓલી જવા આવ્યો છે.
હા, અમે ઓલોઈ ગયો છે બધા.
કામળી બામળી હોટલો પડી છે.
આપણે તો અમે હરખાની કામ આવી છે, સોમાં સોમાં દાતા રહ્યા છે.
તારો તારો
આપણું કામ થઈ ગયું છે, હેડો તાર.
એ ભૂરાદી.
બોલો સગનજી.
મારી બેટી ઢાઢ ચીવી પડે છે હે.
એક પડે એવું છે પૈસા દો દો.
લે ઓય મારો બેટો.
હે?
હા.
આપણને ટાઈટ વાય છે એને વાત નહીં.
લે હુકાઈ જતો છે બેટો.
હે?
હા. આપણે થોડું ઢાઢે મરી જાય હરા ને આવા હરા તો.
આ તો હવે દેવતા બેઠા હતા કે નહીં?
હા હા.
એટલે ખબર નહીં પડતી. હવે બાઈ નીકળ્યા તમારા બોલાય.
ઓય ટમરો બોલો ઢાઢ પડે છે.
આ કેટલે છે હારે મારો બેટો? હે?
હમણાં છે શીખર મારો બેટો.
છે દેખાતો નહીં, મારો ટકો પાડ દો.
એટલે હરખા. એ હરખા.
હા યાર.
વખડારા છે તારી
હા યાર.
હા લ્યા હરખો.
રાચી કયો છે લ્યા?
હમણાં હમણાં હમણાં.
અલ્યા પૂરો દિન સગન્યો છે આ તો.
અલ્યા તમે કેમ તો જાતા પડો હમણાં લેવાય એમ.
શું કરો રે હાટણે?
તો
એધણા લેવા આવ્યા તેમ?
હા.
હમણાં લેવા આવ્યા હતા ને તાર.
અલ્યા એ તમને ઢાઢ્યું ભાઈ આમ થાકો આ બંકો હતી પોણે વાળા રો એમ ને એમ.
એટલે અમને તો ખૂબ હારી ઢાઢ પડ્યું.
અમર નહીં વાતી ઢાઢ.
મારા બેટા ગતું વાત એવું લાગતું નથી.
હે ના.
શું ખાઈને આવ્યો આવું?
શીખર મારો બેટો.
હે?
હવ.
તમે હાથાનો કીધું ચા પડ્યા?
એતણે તો આપણે ઓલી વાટ રી અહીંયા કને જ પડ્યા છે સાઈડ ઉપર જ.
હા.
આઈડી
એવું હે?
સાઈડ ઉપર પડ્યા હતા છે.
માં પડ્યા છે એમ.
અને તમારે કામડે દીધ નથી હોતી?
કોંબડી નહીં જોતી બંકા.
એમ?
હો.
કામડે ધોતી ના હાલતા હતા પાછા.
ના ના, બંકા નહીં જોતી કોંબડી.
હાર બાર તો પડે એવું લાગે.
હે તાર તો હવે પડારો મોડી ખબર પડશે હમણે.
હમણાં ખબર પડશે.
અમને ના ખબર પડે, તમે તાપો તો ઈ પડ્યા હતણા લઈ દઈને
હોય. હેડો તો.
હે?
પડ્યા છે તો.
પાણી ઢાઢો નથી મારો બેટો, તમે ઢાઢ તો વાયા વગર રહે ને મારે ચેમ ચેમ કઈ ખબર પડતી નથી.
પાણી જ મને ઊનું લાગે રહ્યું.
ના ના,
તો શું
આ તો હરખો સોહમન સોહમાં કેહરા.
હમણાં ખબર પડશે.
ઓય.
આપણો દેવતા હાગો થવાનો હમણાં રોજ ખરી.
શું વાતો કરો રહે એકલા?
ઓય આવવાના હે.
હે? અમે હાથામાં લેવા આવ્યા તો હવે લઈ જાવ.
હા લઈ દો લ્યો.
હવે હમણાં લેવાના ખરા તાર.
સારું તો હો.
કેવડા પડ્યા છે?
ચીબત પડ્યા હે.
એમ હશે તો.
હા પડ્યા હમણાં. ઓહો, એ તો ડોશી મારી ઢગલા કરીને રાખે.
એટલે ઓય તો લ્યો રો ભૂરા રેડો.
હે?
આપણે તાપ.
બેટા લ્યો બધાય અહીંયા શું કરવા હતા હવે?
ઓય. હા એને છે.
અહીંયા તો ઢાઢ વાતી નથી.
ક્યાં ટાઢ વાહી ગઈ ભૂડું એને તો.
હે? હેડો આપણો તાપ ના કોલી રોત આયા તો આપણે ખાઈએ જ બધું.
હાડો તા. હે ઓય.
હે? હેડો.
હાડો.
હે?
હા.
આપણે દેવતા બોલી જોઈએ. હળગાવ હળગાવ હળગાવ.
ઓય એટલે આપણે બે તો હળગો.
હે?
આપણે તો તાપ ભૂડું.
હાલો. અલ્યા અલ્યા હમણાં પડ્યા હતા.
થાચ આપણે હેડે હેડે ને ભૂડું.
એ પૈસા ભેગા ખાયા એટલે તો
તાર શું ઠરી ગયા ઠરી ભૂડું.
ઢાઢ ઢાઢ જેવી પડે ઢાઢ.
એ ટાઢ કોઈની હગી થાય ભૂરાદી?
હે? હે મારા બેટાને તો ગતું ઢાઢ નહીં વાત. હે?
એ ના મનમાં એનથી ઢાઢ તો.
હે?
હા.
મારે તો પેરન તો નતો ને? ના પણ કાંઈ તો નહીં.
ચા પેરલ હતું ભૂડું.
હે?
તો એ ઢાઢી મનમાં એનથી એના તો મારા બેટા.
મારો બેટું આપણ ચમ આટલી ભાઈ?
શીખર મારી બેટી.
હે?
મને તો એવું લાગે કે પાવર નથી કરતો.
એ લાગે છે હું પાવર કરે પોતે.
હે
હમણાં પોતાને મોડી ખબર પડવાની.
હા, મોડ તો ખબર પડશે તો ઢાઢ પીઆઈ ને ઢાઢ પડવાની વાત.
હવે આપણે જાવું છે ફેર વળે આંટો મારવા.
નહીં, આજે રાઉ થી.
હા.
હા, લાવ હળગાવો કર, બાકી ચા મેલી.
બાકી તમાકુ નથી ને બોડું?
મારા કન છે.
તમાકુ નથી ને તાર.
ઓહો, આમ હતો એ તમે હળગાવી પડો છે.
બસ.
કાંઈ નથી હવે, લો ખોખા લાખો. હળગાવો.
ફોચીને દેતો.
હવે ઈ જ કરવું પડશે.
ફોંકો તારે.
હે અલ્યા, મારો બેટો.
બલ્યાક શું?
બલ્યા બલ્યા. હે
મોટું કાલો પર મોય તાર બળદ દેતા.
બલ્યો બલ્યો.
લે લાખો ને કે ઓલાય બધું નેસ નેસ કર્યો દેતો.
હળગવા ગયો. હે
હરખો તો હમણાં રાણી જવાના.
એ તો આપણે જે કાંટો મારી આવ્યો છો.
એ મારી આમ.
જેમ કે આપણે તો આજ તો 5 વાગ્યા સુધી બેસવું છે.
હે હોય.
આજ તો રોજ નહીં ખબર પડી દો કે મારા બેટા પોરી ભરનારા છે હો.
છે તો ખરા કે.
હે
એને ખબર પડે ને.
એને ખબર પડી દો. હે
ભીડાણા.
લ્યો તારો તાપો પાસ દઈ આવો પડાડો હો.
હા.